કાલ તો મળી ગયા છે સાહેબને.
એટલે ઓફિસમાં બધા નહીં જવી, ઓફિસમાં કોઈ નહીં જાય તમને.
હલ્લાબોલ કરવા સાહેબ નથી આયા, કાલે મળવા આયા હતા. પ્રી પરમિશન લઈ લીધી છે. પાઠ માટે નહીં આયા. પણ અંદર આવવાની ના પાડે, ના પાડે.
શિસ્તબંધમાં જ રહ્યા છીએ. કોઈ શિસ્તનું, હું પ્રેસિડેન્ટ છું બીજેપીનો. કોઈ શિસ્તનું આપણે પાલન કરીને અંદર કોઈ હુબારો નહીં, કોઈ સૂત્રોચ્ચાર નહીં, કોઈ આવવાનું અંદર કોઈ તો બધાને પરવાનગી અપાવું સાહેબ જોડે. આવા દો, કોઈ શોર બકોર નહીં ભઈલા. હા, આપણો સિસ્ટમ કોઈ નહીં. એક શબ્દ આપણે કઈ બોલવાનું નહીં. અને જેટલા ગણેલા માણસો સાહેબ જોડે જશે.
બેનર ઊંચા રાખો, બેનર ઊંચા રાખો, બેનર નીચે રહો. એ બેનર નીચે રાખવા નહીં આવતા, નીચે કરો.
સાહેબશ્રીને આ નિવેદન બધાની જાહેરમાં આવેદન આપીએ છીએ અને સાહેબશ્રી એનું જે પણ થતું હશે કાયદેસર તપાસ કરી અને નિયત સમય મર્યાદામાં આપણને ન્યાય અપાવશે એવી સાહેબે આપણને બાંહેધરી આપી છે. એ સાહેબ પોતે બહાર આવીને આવેદન આપણું સ્વીકારીએ એટલે આપણે એમનો આભાર માનીએ છીએ.
ભારત માતા કી
જય સરદાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને પ્લીઝ જરા
નું જે પણ નિયમ અનુસાર સરકારના જે નિયમ પ્રમાણે, જે કાયદા પ્રમાણે જે થતું હશે એ તમામનું આપણે સોલ્યુશન તમને ટૂંક સમયમાં લઈ આપશું. Thank you.
આજે દાલોદ પાટીદાર સમાજ વિવિધ પ્રશ્નોએ જે હેરાન થઈ રહ્યો છે, પંચાયતના નિર્ણયથી, માંડલ લેવલના મામલતદાર ઓફિસના નિર્ણયથી, ટીડીઓ ઓફિસના નિર્ણયથી, યુજીવીસીએલ માંડલના નિર્ણયથી, આરએનબી માંડલના નિર્ણયથી જે એકતરફી પક્ષપાતી નિર્ણય લઈ દાલોદ પાટીદાર સમાજને કોઈ પણ રીતે ન્યાય નથી મળતો, હેરાનગતિ થાય છે. લેખિત રજૂઆત કરી કરી કરીને થાક્યા. 2, 5, 25, 50, 150 લોકો આવ્યા, વારંવાર પુરાવા આપ્યા, પણ છતાં બી એકતરફી પક્ષપાતી નિર્ણય લઈ અને ખોટા નિર્ણય જે લેવામાં આવે છે, અમુક કોમને લાભ કરાવવા પાટીદાર કોમને જે હેરાન કરે છે અને એક માનસિકતા ઊભી કરી કે પાટીદાર કોમ દબાયેલી છે, કશું કરવાની નથી, એ માટેથી આજે સમગ્ર 48 કડવા પાટીદાર સમાજને સાથે લઈ સાથ સહકારથી સામાજિક આગેવાન સાથે અમારે આજે મામલતદાર સાહેબ માંડલ અને પ્રાંત સાહેબ વિરમગામને આ રજૂઆત કરવી પડી છે અને વિનંતી કરી છે કે દિવસ 7માં અમારા સાચા પ્રશ્નોનું ન્યાયિક નિરાકરણ લાવી આપો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ફરી માંડલ, વિરમગામ કાં તો ગાંધીનગર ધરણા પણ કરવા પડશે અને પછી સહન નહીં થાય તો ગામ છોડીને હિજરત કરવી પડશે. પણ એ દિવસો ના આવે એ માટે સરકારી અધિકારીનું ધ્યાન દોરવા, હકીકત બતાવવા આજે આટલી મોટી સંખ્યામાં આવવું પડ્યું છે. એ સરકારી અધિકારીઓની મનમાનીના કારણે, એકતરફી નિર્ણયના કારણે અને કામમાં આળસના કારણે. પાટીદાર સમાજ તરફ એક એવું વલણ છે, એવી માનસિકતા છે કે કોઈ પણ નિર્ણય લો એ વિરોધ નહીં કરે, ખોટું કરો એ વિરોધ નહીં કરે, પણ એ માનસિકતા અધિકારીઓની હવે નહીં ચાલે. આજે એક ગામમાં નિર્ણય જે ખોટો કર્યો છે એ બતાવવા માટે કે બીજા ગામમાં કે બીજા કોઈ પણ જગ્યાએ જો પાટીદાર વિરોધી નિર્ણય લીધા, ખોટું કર્યું તો અધિકારીઓની આઈ બન્યું છે. બસ આ મેસેજ આપવા અને ન્યાયિક તપાસની વિનંતી કરવા માટે આવ્યા છીએ.
શું છે અને શું રજૂઆત હતી તમારી?
અમે ઉર્મિલાબેન, મારું નામ પટેલ. અમે 12 મહિનેથી સાહેબ અમે આવી રીતે અરજી કરી, બધું કર્યું, પણ અમારું કામ કંઈ થતું નથી. એટલે બહેનોય બહુ હેરાન હેરાન થયા. ગયા અઠવાડિયે જ અમે શનિવારે સવારથી આવ્યા હતા મામલતદારમાં, તો કામ થયું નહીં.
શું મુદ્દો શું છે મહત્વનો?
આ મુદ્દો આમાં જ છે ને બધું, જે ખેતર જોડે, ખેતરમાં જવું હોય તો બહેનો તો બીઆઈ દરવાજા જોડે.
રાજુભાઈ પટેલ, અમે સમાજના આગેવાન તરીકે હું કહું છું કે મારી એક મીડિયા હોય કે આપણે અધિકારી લેવલે ખૂબ અમારો આ પ્રશ્ન પેચીદો પ્રશ્ન બની ગયો હોય કે જે એક સ્મશાન હોવા છતાં બબે ત્રણ સ્મશાનમાં આ કોઈ એવો નિયમ જ નહીં કે એક સ્મશાનની જગ્યાએ બીજું સ્મશાન આપી શકે. તો અધિકારીના લેવલથી આ ગોટાળો કરી અને આજે સ્મશાન આપવામાં આવ્યું હોય, એટલે અમારો તો એક જ મુદ્દો હોય કે એક જ સ્મશાન રહે અને જે સ્મશાન બિનકાયદેસર જે દફનાયેલું હોય સ્મશાન ખાલી કરવામાં આવે અને એમને લેવલ અધિકારી લેવલથી ખાલી કરે, અમારે ખાલી કરવાનું નથી. અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર માંડલ આપ્યું છે અને કોઈ પણ શિસ્તમાં કોઈ બીજી ઉગ્ર રજૂઆત નહીં. પાટીદાર સમાજના 3000 માણસો હતા માંડલમાં અને આ આવતા અમારા 2000થી 2500 માણસો અમે આવ્યા છીએ, પણ અમારી કોઈ બીજી સરકારની વિરુદ્ધમાં કોઈ ફરિયાદ નહીં, અધિકારી લેવલથી જ ફરિયાદ. અધિકારી અમારા પ્રશ્ન સાંભળતા નથી. આ દાલોદ ગામ છે, તો દાલોદ ગામને 12 મહિનાથી આ બધા જે કંઈ બન્યું એ આખું સમાજ જાણે છે. એટલે હવે સમાજ હવે એક થઈ ગયો, સંગઠિત થઈ ગયો કે સમાજના છોકરાઓ આજ આ બન્યું, કાલ બીજા ગામમાં બને. આપણે ન્યાય અપાવો. અમારી બીજી એક રજૂઆત નહીં કે અમારા અધિકારી લેવલથી જે બન્યું છે એ દબાઈને એને કેન્સલ કરીને ચોખ્ખું કરી નાખો, બસ.
તમારું નામ શું છે?
મારું નામ રમીલાબેન. એ લોકોને જૂનું સ્મશાન હતું અને અમે જ્યારે એને તલાઈની પાળે એક દફનાયું, તરત ગામના સરપંચને કીધું કે આ કરે ના ચાલે, એમ ખોટું છે. પણ એ સરપંચ કે મારું આમાં કંઈ હેડે નહીં, એને હાથ ઊંચા કરી નાખ્યા. પછી એ લોકોએ 4 દફનાયા, 5 દફનાયા. પછી અમે લોકોએ વાડ કરી એમ. પણ એને બળજબરથી બધા કર્મચારી જોડે કાગળિયા લઈ લઈને અને વાડે ઘટાઈ વારી. અમે બધાનું માન્ય રાખ્યું કે તમારું આ હટી જશે, પણ કંઈ હટ્યું નહીં. અને અત્યારે બીજી જગ્યા પછી ત્રીજું માહણિયું કર્યું, ત્યાં 4 દફનાયા, 5 દફનાયા, 4 રાસવાસ ઓળીને જે અમારું ખેતર છે ને એ દરવાજા જોડે વાડ કરીને એ પાંચમું મળદું દફનાવ્યું. એ ખેતર જોડે જવું ચેવરી રીત? અને 10-10 વીઘા જમીન હોય ખેડૂતોને, રાતે પાનત કરવા જાય, લાઇટ આવે, એમાં રાતે મહાણિયામાં બિચારી બી બી બૈરાઈ મરી જાય કે નહીં? આ કર્મચારીનો થોડોક ન્યાય આલવો જોઈએ. ખેડૂતને આટલું બધું હોય ચાલતું હશે કે ગાંધીનગર સુધી જ્યાં તોય કોઈ આ 12 ને 13મો મહિનો ચાલે છે તો કોઈ સાંભળતા નહીં. અને હવે આ ખોટા પગલાં ભરવા પડશે. અને હા, અને બધા એને ના આવે તો પછી બબે બબે બૈરા બધે હરખશું અને બધું હરખતું કરશું. આનો કઈ ન્યાય નહીં હાલતા. આવું ચાલતું હશે?